નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સાત તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શુક્રવારનો રોજ. મિત્રો, આજની મગફળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, ગુણીમાં આવક ખોલવામાં નથી આવી મિત્રો, ખાલી પાલની આવક ખોલવામાં આવી હતી. તમે જોઈ શકો છો આટલા પાલ આવેલા છે, દોઢ બ્લોક જેટલા પાલ આવેલા છે મિત્રો. અને ગુણીના સ્ટોક વિશે વાત કરીએ તો મિત્રો લગભગ પાંચેક બ્લોક જેવા મગફળીના બ્લોક ભરેલા છે ગુણીના, અને ત્યારબાદ આટલા પાલ છે તેટલી જ મગફળી છે. એટલે મિત્રો તેટલીનું હરાજીનું કામકાજ આજે લેવાઈ જશે મિત્રો. અને ચાલો ચાલો હવે હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અગિયારસો રૂપિયા. હા, અગિયાર એકાવન, એકાવન કીધા, હવે પચાસ દીકરા. એકસાઠ, બારસો થાય ભાઈ, પૂછજો. અગિયાર એકાસી, એકાણું, છન્નું, બાર એક, છ, બારસો, બારસો તમારે લખીભાઈ જેબી.
બારસો ને છ રૂપિયાનો ભાવ છે. આ માલ જીવીસ છે અને એકદમ લાઇટવાળો માલ છે, વજનવાળો માલ છે. બારસો ને છ રૂપિયામાં વેચાણો છે જીવીસ માલ.
નવ, એકાસી, એકાણું, હજાર એક, અગિયાર, એકત્રીસ, એકતાલીસ, એકાવન, હજાર છપ્પન, એકસાઠ, એકોતેર, છોતેર,
એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. જેવીસનું વીણા જેવો માલ છે મિત્રો, પણ માલ વજનવાળો છે. એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ છે, જીવીસનું વીણાટ કહી શકાય આને. જોવો માલ છે આ.
છેતાલીસ, છેતાલીસ, અગિયાર એકાવન, અગિયાર એક છપ્પન, છપ્પન, એકાઠ, છાસઠ, એકોતેર, એકાસી, એકાણું, બારસો એક, અગિયાર, બાર, અગિયારમાં શિવરત્ન.
બારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, બારસો ને અગિયાર રૂપિયામાં વેચાણી છે અને સારી ક્વોલિટીનો માલ છે, વજનવાળો માલ છે એકદમ. બારસો ને અગિયાર રૂપિયામાં જીવીસ વેચાણી છે. એક હજાર રૂપિયાનો ભાવ થયો છે આ માલના. એક હજાર રૂપિયાના ભાવ છે. તે ઓગણચાલીસ નંબર મગફળી છે. એક હજાર રૂપિયા પૂરામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર.
એક હજાર ને સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, એ છાસઠ ગોના, છાસઠમાં ગોના.
એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, સેજ ધૂળવાળી જોવા મળી છે અને સેજ અરવી દેવાય. એક હજાર ને છાસઠ રૂપિયામાં આ વેચાણી છે. જીવીસ મગફળી છે.
નવસો રૂપિયાના.
અગિયારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. ગિરનાર ચાર છે, અગિયારસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણી છે. ગિરનાર ચાર મગફળી છે, અગિયારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. આ માલના તમે જો અગિયારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. ગિરનાર ચાર મગફળી છે.
એકતાલીસ, એકાવન, હજાર એકાવન. લગભગ આપણે રાધે ભાઈ.
એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને એકાવન રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને એકાવન રૂપિયાના ભાવ થયા છે આ મગફળીના.